હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. થોડીક ઉતાવળ છે કારણ કે જાગરણ હતું એટલે મોડું ઉઠાણું, પણ ફરી એમ થયું કે હજી એક ક્યારેક ક્યારેક વિડીયો બનાવીએ, કારણ કે આજે ખુશીના સમાચાર આપું તો રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં ફરી એકવાર સપ્તાહનું આયોજન કરવા માટે આજે રત્નેશ્વર સેવા સમુદાય અને દયાળ ગામ સમક્ષ ફરી શ્રાવણ માસ મહિનામાં સપ્તાહનું આયોજન કરવા માટે આજે મુહૂર્ત લેવા જઈ રહ્યા છીએ. તો જઈએ મુહૂર્ત લેવા, તમને હું તારીખ બારીખ નક્કી થઈ જાય પછી તમને આગળ બતાવું અને બધાને સહયોગ આપવાનો છે. અને ખૂબ રત્નેશ્વર મહાદેવના સાનિધ્યની બધાને ખબર છે અને પવિત્રમાં પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, તો રત્નેશ્વર મહાદેવ એકવાર અવશ્ય દર્શન કરવા માટે પધારો. બન્યા રહો વિડીયોમાં. આમ તો સપ્તાહનું મુહૂર્ત નહીં નહીં પણ સપ્તાહનું નક્કી કરવા જઈએ છે. તો આપણે આવી ગયા છીએ રવિરામ બાપુના ઘરે ને ખૂબ જ એની હારે ટૂંકમાં મળીને ખૂબ આનંદ થયો ને ખૂબ જ સરસ મજાની શ્રાવણ માસમાં એમની મુલાકાત કરી અને સત્સંગ કરવાની પણ એટલે બધી આનંદની મજા આવી છે. પછી રવિરામ બાપુએ બનાવ્યું ફરાળ ને ખૂબ જ સરસ મજાનું ફરાળ. શ્રાવણ મહિનો હાલે એટલે એકટાણા કરતા હોય બધા, એટલે સરસ મજાનું ફરાળ કરવા માટે બેસી ગયા છે બાપુની સાથે. ટૂંકમાં આ અમે ખાલી એક અંગત મુલાકાત કરવા માટે ગયા હતા કે આ વર્ષે સપ્તાહનું આયોજન કરીએ તો કેમ થાય, એટલે સરસ મજાનું પ્રસાદ લીધો. ત્યારબાદ સવારમાં વળી સવારે બીજે દિવસે આવી ગયા છીએ આપણે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં. રવિરામ બાપુ અને મંડપ સર્વિસવાળા રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા છે કે મંડપ ડ્રોન મંડપની જગ્યા જોવા માટે બાપુ પણ સાથે આવ્યા છે. અને બાપુએ એવું કીધું કે આ અહીંયા જે કંઈ લગભગ પાંચેક સપ્તાહનું આયોજન મારા અંદાજે સપ્તાહનું આયોજન થયું છે રત્નેશ્વર મહાદેવની સાનિધ્યમાં, પણ આ પહેલી સપ્તાહનું આયોજન એવું હશે કે જે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં મુહૂર્ત લેવાનું. પહેલાં મુહૂર્ત લઈ અને રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધરવામાં આવ્યું, ત્યારબાદ પછી આપણને સોંપવામાં આવ્યું. તમે જોઈ શકો છો રવિરામ બાપુ અત્યારે રત્નેશ્વર મહાદેવના મંદિરમાં બેઠા છે.
ઘણા બધા સેવકો બેઠા છે. અને આપ સૌ જાણો છો રત્નેશ્વર મહાદેવનો ઇતિહાસ, કારણ કે રત્નેશ્વરને લગભગ માનવાવાળા ઝાઝા ભાવિક ભક્તો છે. કારણ કે આપણે સૌને ખબર છે કે અમરનાથને મળતી આવતી ગુફા છે અને અહીંનો શિવનો મહિમા બહુ મોટો છે. કારણ કે હું તો શું સમજાવી શકું, પણ તમે બધા જ લોકો, આખું ગામ તો રત્નેશ્વર મહાદેવને માને છે, પણ આજુબાજુના ગામ અને ક્યાંય ક્યાંયથી લોકો પણ અહીંયા શિવના સાનિધ્યમાં આવે છે, રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે. કારણ કે આ એક જગ્યા એવી છે કે જ્યાં મનની શાંતિ મળે છે. ખાલી તમે અનુભવ કરજો, રત્નેશ્વર આવી અને ગુફામાં જઈ ભોળાનાથના દર્શન કરી, શિવલિંગ જે પાંડવો વખતની સ્થાપના થયેલી એમના દર્શન કરીને બે મિનિટ ખાલી બેસજો એટલે તમને જ અનુભવ થશે કે અહીંયા એક શાંતિનો અનુભવ થશે. તમે બધું જોઈ શકો છો. હું તમને હજી આગળ દેખાડીશ, કારણ કે શ્રાવણ માસ છે. વિડીયોને લાઈક શેર પણ કરજો. અને ટૂંક સમયમાં આપણે સપ્તાહનું આયોજન એટલે કે મુહૂર્ત નીકાળે છે, પણ આપણે નાગપાંચમથી લઈ શરૂ થશે નાગપાંચમથી, અને શિવકથાનું આયોજન કરવામાં આવશે. અને એ શિવકથાનું આયોજન સાત દિવસનું હશે. પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસમ, આ રીતે દિવસો છે. અહીંયા રવિરામ બાપુ છે એ મુહૂર્ત આ લોકો બધાએ. તો રત્નેશ્વર મહાદેવના મંદિરમાં બાપુએ સરસ મજાનું મુહૂર્ત રત્નેશ્વર મહાદેવની દયાથી નીકળ્યું છે. નાગપાંચમ જેના કથાનો પ્રારંભ થશે. તો ખૂબ અને બધાને ભાવભર્યું આમંત્રણ છે અને બધાય ભાવિ ભક્તો માટે, આમ તો બધાય ભાવિ ભક્તો થઈ દયાળ ગામ સમક્ષ તો ખરું જ, પણ જેટલા રત્નેશ્વર મહાદેવને માને છે એટલા બધાય ભાવિ ભક્તો તરફથી આ આખું આયોજન થઈ રહ્યું છે. અને ખાસ કરીને આ આયોજન ફરીથી એટલા માટે કરવામાં આવે છે કે આપણે સેતુબંધ જેવો રસ્તો બાંધી રહ્યા છીએ, એનું કામ અડધું થયેલું છે અને હાલમાં શરૂ પણ કરવાના છે.
હાલો વલકુભાઈ, કનાભાઈ.
તો એ પુલ આ વર્ષે પૂરો થઈ જાય એના માટે પૂરેપૂરો આપણે પ્રયત્ન કરશું, પણ તમારા બધાનો પહેલાં તો સાથ ને સહકાર જોઈશે. અને સૌ જાણે છે એના ઇતિહાસને, અહીંયા સત્ય ઘટના પણ કેવી બને છે બધાને ખબર છે, અને કેટલાને લોકોને મહાદેવની દયા છે એ પણ બધાને ખબર છે. આપણે જાણીએ છીએ કે અત્યારે આખો શ્રાવણ માસ મેળા જેવો માહોલ રહેતો હોય છે, કારણ કે હું આ ફેરી સોમવારે ગયો તો પણ આટલું બધું પબ્લિક હતું. હવે રવિરામ બાપુ છે એ આપણે મુહૂર્ત કાઢી અને હવે ગુફામાં જઈ રહ્યા છે. ગુફામાં જઈ અને ભોળાનાથને આ મુહૂર્ત ધરી અને પછી જ આપણને સોંપવામાં આવશે.
અહીંયા પણ હવે સરસ મજાની સુવિધા થઈ ગઈ છે. આજે જ આ ફરીથી જે આપણે દોરડું જોઈ રહ્યા છીએ એ ફરીથી આજે નવું બાંધી દીધું છે. આમ તો આ જગ્યા ઉપર જઈએ એટલે ટેન્શન બધું દૂર થઈ જાય અને એક શાંતિની અનુભૂતિ થાય છે. શાંતિની અનુભૂતિ એટલી થાય છે કે અહીંયા આપણે બધું જ ભૂલી જઈએ છીએ. અને આપ સૌ આ ગુફાના દર્શન કરીને એટલે અનુભવ થઈ કે અમરનાથ જવાની જરૂર નથી, પણ આ અમરનાથને મળતી આવતી જ આપણે ગુફા લાગે છે. એનો બહુ અમે ઘણી બધી કથા પણ લખેલી છે અને હમણાં આપણે ટૂંક સમયમાં બે એક બે દિવસ પહેલાં સાપામાં પણ આનો લેખ આવેલો છે. બધાય જુઓ ભોળાનાથના ભક્તો. અને સોમવારની વાત કરીએ ને તો તો એની વાત જ જવા દો. એટલે અહીંયા બધાની મહેનત અને બધાના સાથ સહયોગથી એકવાર રસ્તાનું કામ પૂરું થઈ જાય તો વધારે સારું. અને બધા આવજો, સેવા આપજો. જોઈ શકો છો આ ગુફા.
તનુમારી સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હવે અહીંથી આપણે બાપુ બોલે એ થોડું ઘણું પણ સાંભળશું.
હરિ ઓમ નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભું વ્યાપકં બ્રહ્મવેદ સ્વરૂપમ હવે આજ આપણે બધાની હાજરીમાં આવી આપણી પહેલી કથા હશે કે જે મુહૂર્ત આપણે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં લઈએ છીએ. બાકી તો મુહૂર્ત અમારા ઘરે લેવાનું હોય, પણ જે કાંઈ છે એ ઔપચારિક વાત કાલ અમારા ઘરે થઈ ગઈ અને જોગાનું જોગ એવું બન્યું કે ભાઈ અમારે અહીંયા મંડપની બધી માપ સાઈઝ લેવા આવવાનું થયું, પણ તમારા ગામના બધા શ્રેષ્ઠી માણસો છે એ લોકોએ એ રીતની વાત કરી કે ભાઈ બાપુ આવો છો તો પછી મુહૂર્ત મહાદેવના સાનિધ્યમાં. એટલે આ આપણી જિંદગીનો વહેલો વહેલો એવો બનાવ હશે. લગભગ તમે બધા જેટલા અહીંયા બેઠા છો એણે આવી રીતનું મુહૂર્ત લગભગ કોઈએ લીધું છે?
નહીં નહીં
નહીં લીધું હોય. એટલે આ એક સંજોગ છે. નહીંતર આપણે ગયા વર્ષે કથા કરી તો મારા ઘરે મુહૂર્ત લેવાનું હતું, પણ આ વખતે મહાદેવે મને બોલાવી અને મહાદેવની ઈચ્છાથી આપણે આ મુહૂર્ત લઈએ છીએ. એટલે તમે બધા સાક્ષી છો. હા, અને ગામના શ્રેષ્ઠી માણસોને કહું બે ચાર જણા અહીં આવી જાઓ, એટલે એ તમને પહેલાં ભોળાનાથને મુહૂર્ત આપીને પછી હું તમારા હાથની અંદર મુહૂર્ત આપું. બરોબર? આવો, થોડાક ઊભા થઈ જાઓ.
આવો બેટા.
આવો સરપંચ આવો.
આવો સર,
દડુભાઈ, ભવનભાઈ હવે આવો. ક્યાં ગયો વલકો? રાઘવભાઈ, આ બધા આવો.
ભૈયા ભૈયા ચાર પાંચ જણા.
બે પાંચ બે પાંચ હાથ બલધામ મહેમ શૈલાવદે હમ ધનુજવન કિશાન જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણધાનો વાર્ણાનામ દેશમ રઘુપતિ પ્રિયભક્તમ વાજાતમ નમામિ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. મનોજવમ મારુતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુપદમંત્રમૂલમ ગુરુર્વાક્ય મોક્ષમૂલમ ગુરુકૃપા. હરિ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાत्. બોલી રત્નેશ્વર
મહાદેવ કી જય, લાલ કી જય, ભગવાન કી જય, મહારાજ કી જય, માત કી જય, ભગવાન કી જય, માત પિતા કી જય, સનાતન ધર્મ કી જય.
કૃષ્ણ કનૈયા રામચંદ્ર હનુમાનજી મહારાજ કુળદેવી મા સદગુરુ ભગવાન અપને અપને માત પિતા સત્ય સનાતન ઓમ નમઃ પાર્વતી
પાર્વતી પતે હર હર મહાદેવ
જય હો. ફોટા.
મહાદેવ.
સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખભાગ ભવેત. મહાદેવ બધાનું કલ્યાણ કરે ને આપણે જે સંકલ્પ લઈને બેઠા છીએ એ સંકલ્પ મહાદેવને જ કહીએ કે બાપા તમારે પૂરો કરવાનો, અમે તો નિમિત્ત માત્ર છીએ.
હા હા, અમારા શેઠ ક્યારેક બહાર આવીને આપણે કંઈક કહેતા હોય ને પાછા.
બરોબર? હા, એટલે કેમ આ તો આપણે બરોબર. અને આમના પરસા તો મળ્યા જ કરે છે બધાને, એટલે ખૂબ સરસ સારી રીતે આપણું કાર્ય આજ સંપન્ન થઈ ગયું અને બધા હવે પાછા કાર્યમાં લાગી જાઓ, જેથી કરી અને આપણે.
સપ્તાહનું ડિસિઝન લેવાઈ ગયું છે ને જે દોઢ મંડપ નાખવાનું છે એનું જગ્યા આપી છે અહીંયા બાપુ છે, મુહૂર્ત પણ લેવાઈ ગયું છે. જગ્યા પાછળ મૂકવી, હાચી વાત છે.